આજે હરિપુરા પ્રાથમિક શાળામાં સરસ મજાનો બેગલેસ ડે ઉજવાઈ રહ્યો છે. બાળકો માટીકામ કરી રહ્યા છે. અહીંયા છ થી સાત ગ્રુપ પાડેલ છે, એની એજ પ્રમાણે અને ધોરણ પ્રમાણે. શું બનાવી રહ્યા છો? ગાય બનાવો છો? આને તો પ્લેન બનાવ્યું એવું લાગે છે. ગારાની ગાય આવી હોય કા? તું શું બનાવે? લાડવો? સરસ સરસ બનાવો બેટા. ચાલો, તમે શું બનાવો છો? ઢાંઢો. ભેંસના રમકડા ક્યાં બનાવ્યા? સરસ. પગ બન્યા નથી તો? શું છે? ખાટલી છે? શું છે? ગેસ ગેસના રમકડા. વાહ, સરસ. તું ભાઈ શું બનાવે? આ લાડવો બનાવ્યો? શું બનાવ્યું? કાર્ટૂન. તું વિજય? બળદ. બળદ ગાડું. નક્ષ શું બનાવે છે? ખુરશી જેવું લાગે, સોફા જેવું.
શિવલિંગ બનાવી ચાલે.
ચાલો ભાઈ, શું બનાવો છો? બળદ ગાડું. તમે? સરસ. વેદુ શું બનાવે? ઘર અને માણસ.
જો સાહેબ, ઘરની બે દિવાલો બની ગઈ.
મોબાઈલ જેવું લાગે છે આ તો.
જો સાહેબ, આ ઘરની બે દિવાલો.
વાહ, દિવાલ બની ગઈ. તમે શું બનાવો છો?
સર, ટેટકા. ઘર અને
ટ્રેક્ટર, બળદ ગાડું, ઘર. એકાદા મોબાઈલ બનાવો. Mobile, computer, T V.
બનાવી છે. હા સર, બનાવી નાખવી. સર, બનાવી જ છે. હા સર, હું બનાવું. ઉપર સાહેબ, ઉપર ફોટો નહીં પાડતો.
બે.
હવે આપણે આજે બેગલેસ ડેમાં બાળકોએ માટીકામ કર્યું છે, એમાં ખૂબ સરસ સારા સારા રમકડા છે. અહીંયા રસોઈના બધા રમકડા છે. ખુશીબેન, આમાં ક્યાં ક્યાં રમકડા છે જરા કયો.
આ ગેસ છે, આ ગેસનો બાટલો, આ જગ છે, આ પછી ચૂલો, આ ચમ ચમચી અને વાટકો, આ મિક્સર, આ ટમેટા ને એવું છે, આ પાટલી અને વેલણ, આ કુકર, આ બીજું નાનું કુકર, આ ગોળો, આ કપ, આ પછી આ ઘઉંના દાણા ને એવું બધું છે. અને આ ચમચો, પછી આ કાંટાવાળી ચમચી, આ ઈ ચમચો છે, પછી આ રોટલી ને એવું બધું આમાં મેં.
તો એટલા બધા રમકડા. હજી તમે આગળ આવો. અહીંયા અનિલભાઈ શું બનાવ્યું છે? સરસ મજાનો સોફો બનાવ્યો છે, જોઈ શકો છો તમે. હવે આગળ આવો, અહીંયા આવો, આ બાજુ આગળ વહી આવો. અહીંયા બળદગાડું, સરસ મજાનું બળદગાડું બનાવ્યું છે ગારાનું. અહીંયા ઘાસ ખાય છે, કુંડી છે. અહીંયા ખેડૂતની ઉપર પાંદડા પણ મૂક્યા છે, જેથી એને તડકો ન લાગે. કેટલી વાર લાગી બનાવતા? કલાક. હજી ચાલો હું તમને બતાવું, અહીંયા એક સરસ મજાનું ગાડું બનાવ્યું છે વિજયભાઈએ. જો લાકડા પણ માથે મૂક્યા છે ગાડામાં, સરસ મજાનું. આ સિંગ ને બધું વ્યવસ્થિત છે. આ શું છે? ટ્રેક્ટર છે?
હા.
ટ્રેક્ટર, વાહ. પ્રાચીનતાની સાથે આધુનિકતાનો મેળ, સરસ. અને આ શું છે?
India Gate, India Gate મેં બનાવેલો છે સાહેબ.
India Gate, very good. અને એક આપણે માટીકામ કરી અને ઘર ન હોય એવું તો બને જ નહીં.
જવા દે મેમ.
અહીંયા જુઓ, સરસ મજાનું ઘર બનાવ્યું છે. અહીંયા પણ એક ઘર છે. બાપુ, શું બનાવ્યું છે? ઘર બનાવ્યું, સરસ. તો આપણે આ માટીકામ જે છે એમાં અસંખ્ય રમકડા બાળકોએ બનાવ્યા છે. નાના છોકરાઓથી માંડી અને ધોરણ આઠ સુધીના બધા બાળકોએ ખૂબ મહેનત કરી છે. તો આપ આ વિડીયો નિહાળજો અને અમારી ચેનલને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank.